પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. છત્રાલ ખાતે આવેલ ધ એચ.બી કાપડિયા ન્યૂ હાઈસ્કૂલમાં ગુજરાત તથા મહારાષ્ટ્ર સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કલોલ તાલુકાના છત્રાલ ખાતે આવેલ એચબી કાપડિયા ન્યૂ હાઈસ્કૂલ દ્વારા તારીખ પહેલી મેના રોજ ગુજરાત તથા મહારાષ્ટ્ર સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે સાથે ભારતમાં અનેક રાજ્યોમાં કાર્યક્રમમાં સામેલ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ધોરણ એકથી પાંચના બાળકોએ પોતાના રાજ્યની વેશભૂષામાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓ વારાફરતી સ્ટેજ ઉપર આવીને પોતાના રાજ્ય વિશેની માહિતી આપતા હતા, જેમાં પોતાના રાજ્ય કઈ ભાષા બોલવામાં આવે છે, કયા ખાદ્ય પદાર્થો પ્રખ્યાત છે, કયા કયા તહેવારોની ઉજવવામાં આવે છે, આવી અનેક બાબતો આવરી લેવામાં આવી હતી. આવો અનેરો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારતની વિવિધતામાં એકતાના દર્શન થયા હતા. આ સાથે સાથે વિદ્યાર્થીઓમાં માતૃભાવ વધે તેવો પ્રયત્ન થયો હતો. બધા રાજ્યો મળીને એક અખંડ ભારત બને તેવો સંદેશ પહોંચ્યો. વિદ્યાર્થીઓ જ્યારે પોતાની પારંપરિક પોશાકમાં સ્ટેજ ઉપર આવતા અને પોતાની પ્રાદેશિક ભાષામાં જ્યારે વક્તવ્ય આપતા ત્યારે એ સમયનું દ્રશ્ય જોવા લાયક બની ગયું હતું. જ્યારે કોઈ વિદ્યાર્થી ગુજરાતીમાં બોલે ત્યારે આપણે એવું લાગતું હતું કે આપણે ગરવી ગુજરાતનો અનુભવ કરી રહ્યા છીએ. વિદ્યાર્થીઓ જ્યારે મરાઠી પોશાક પહેરીને મરાઠી ભાષા બોલતા ત્યારે આપણું હૃદય ગદગદ થઈ જતું, કારણ કે આજના સમયમાં લોકો પોતાની પ્રાદેશિક ભાષા ભૂલતા જાય છે. એવા સમયે અંગ્રેજી ભાષામાં ભણતા નાના નાના ભૂલકાઓ મરાઠી ભાષામાં કેવી રીતે બોલી શકતા હશે એ અચરજની વાત છે. વિદ્યાર્થીઓ જ્યારે રાજસ્થાની પોશાકમાં ઉપસ્થિત થયેલા દેખાયા ત્યારે એવું લાગતું હતું કે આપણે રંગીલા રાજસ્થાનમાં પહોંચી ગયા છીએ. આમ વિદ્યાર્થીઓ પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, સાઉથના રાજ્યોનું વર્ણન જ્યારે હળવા મ્યુઝિક સાથે કરતા ગયા ત્યારે અનેરો આનંદ સર્જાયો હતો. ધ એચબી કાપડિયા ન્યૂ હાઈસ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શાશ્વત કાપડિયા સાહેબે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ દ્વારા એવું અખંડ ભારતનો પ્રયાસ કરી રહ્યા છીએ જ્યાં દરેક બાળક પોતાની સંસ્કૃતિ પર ગર્વ કરે, વિવિધતા વચ્ચે એકતા જાળવી રાખે અને ભાવિ પેઢી માટે સમરસ સમાજની રચના કરી શકે. આ કાર્યક્રમના અંતે પ્રિન્સિપાલ મેડમે પોતાના ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓ તથા શિક્ષકો મહારાષ્ટ્ર સ્થાપના દિવસ તથા ગુજરાત સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે ભારતની ભવ્યતાનું જણાવતા કહ્યું હતું કે આપણા દેશમાં યુનિટી ઇન ડાયવર્સિટી જોવા મળે છે, તેને આપણે આગળ લઈ જવાની છે અને ભાઈચારાથી રહેવાનું છે. આ કાર્યક્રમમાં લગભગ સો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને શાળાના તમામ શિક્ષકો તથા સ્ટાફ મિત્રો ખડે પગે રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Deepmala News, Kalol.